ભાભર નવા વિસ્તારમાંથી જુગાર રમતા વાવ થરાદ S O G ટીમે ચૌદ જુગારીઓને ઝડપી પાડ્યા. ભાભર નવા વિસ્તારમાંથી જુગાર રમતા વાવ થરાદ S O G ટીમે ચૌદ જુગારીઓ ઝડપાયા. નવીન વાવ થરાદ જિલ્લા એસપી ચિંતન તેરૈયાની કડક સૂચનાને લઈને જિલ્લાની એસઓજી પોલીસ ટીમને બાતમી મળતા જુગાર રમતા ચૌદ જુગારીઓ ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી. ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાભર નવા મુકામેથી જુગાર રમી રમાડતા ઈસમોને રોકડ રકમ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બે લાખ સત્યાવીસ હજાર નવસો ચાલીસ સાથે કુલ ચૌદ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી S O G Vav Tharad. A G Rabari, police inspector, S O G Vav Tharad નાઓના માર્ગદર્શન મુજબ એસઓજી સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન, જુગાર, એનડીપીએસને લગત ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાભર ગામ પાસે આવતા ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલી કે ગજુભા ઉર્ફે ગજેન્દ્રસિંહ પ્રવીણસિંહ જાતે વાઘેલા, રહેવાસી ભાભર નવા દરબાર માઢ, તાલુકો ભાભર, જિલ્લો વાવથરાદવાળો તેના રહેણાંક મકાનમાં બહારથી માણસો બોલાવી નાળ ઉઘરાવી ગંજીપાના વડે પૈસાનું હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલ આ પ્રવૃત્તિ ચાલુ છે. સદરહુ હકીકતના આધારે રેડ કરતા રોકડ રકમ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ તથા ગંજીપાના નંગ પર કિંમત રૂપિયા ઝીરો ઝીરો તથા મોબાઈલ ફોન નંગ ચૌદ કિંમત રૂપિયા બાવન હજાર તથા વાહન નંગ ત્રણ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા બે લાખ સત્યાવીસ હજાર નવસો ને ચાલીસનો મુદ્દામાલ સાથે તમામ ચૌદ ઈસમો પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી તમામ ઈસમો વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશન ખાતે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જુગાર રમતા પકડાયેલા આરોપીઓના નામ જોઈએ તો ગજુભા ઉર્ફે ગજેન્દ્રસિંહ પ્રવીણસિંહ વાઘેલા, મહેન્દ્રભાઈ ટેકચંદભાઈ ઠક્કર, પ્રફુલભાઈ રાજાભાઈ રાઠોડ, ભૂપતભાઈ દાનાભાઈ ઠાકોર, ભગવાનભાઈ રામજીભાઈ પટેલ, મહેન્દ્રભાઈ લવજીભાઈ ઠક્કર, નીતેશ કુમાર તેજમલભાઈ ચૌધરી, અશોકભાઈ પરમાનંદભાઈ મહેશ્વરી, ચમનભાઈ સાદુલભાઈ માળી, ઇન્દુભા સનુભા રાઠોડ, ઇસ્માઇલભાઈ જીવાભાઈ મીર, પ્રવીણભાઈ ગોપાલજી ઠક્કર, તખતસિંહ અભુજી ઠાકોર, પોપટભાઈ સવશીભાઈ ઠાકોરનો સમાવેશ થાય છે. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.